વિગતવાર સમાચાર જોઈએ તો પંચમહાલના પાવાગઢમાં ધોધમાર વરસાદ વરસ્યો. ભારે પવન સાથે વરસાદને પગલે પાણી વહેતા થયા. ધોધમાર વરસાદે નયનરમ્ય દ્રશ્યો સર્જ્યા છે. પગથિયા પરથી નદીઓ વહેતી થઈ. ભારે વરસાદને પગલે કેટલાક યાત્રીઓ ફસાયા હોવાની પણ વિગતો છે તે મળી રહી છે. પગથિયા પરના દ્રશ્યો કે જ્યાં પાણીનું ઝરણું વહેતું હોય તેવા દ્રશ્યો અહીંયાથી સામે આવી રહ્યા છે. પંચમહાલના પાવાગઢના દ્રશ્યો કે જ્યાં ધોધમાર વરસાદ વરસ્યો છે. ભારે પવન સાથે વરસાદને પગલે અહીંયાથી પાણી વહેતા થયા છે. ધોધમાર વરસાદને પગલે અહીંયા નયનરમ્ય આહલાદક દ્રશ્યો સર્જાયા છે, જ્યાં પગથિયા પરથી જાણે નદીઓ વહેતી થઈ હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે. ભારે વરસાદ પડવાને કારણે કેટલાક યાત્રીઓ અહીંયા ફસાયા હોવાની પણ વિગતો મળી રહી છે. પાવાગઢના પગથિયાઓ પરના આ દ્રશ્યો છે કે જ્યાંથી નદી વહી રહી હોય તેવા દ્રશ્યો સામે આવ્યા. પંચમહાલના પાવાગઢમાં ભારે વરસાદ થઈ રહ્યો છે ને ત્યારબાદની આ સ્થિતિ અહીંયા સામે આવી રહી છે. પગથિયા પર પાણી છે તે વહેતા જોવા મળી રહ્યા છે. અનેક યાત્રીઓ જે પાવાગઢ પહોંચ્યા છે તે લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે. કેટલાક લોકો ફસાયા હોવાની પણ વિગતો છે તે મળી છે. પંચમહાલમાં ભારે વરસાદને કારણે મોરવા હડફ ડેમ છલોછલ થયો છે. ઉપરવાસમાં ભારે વરસાદને કારણે ડેમમાં પાણીની આવક વધી. લેવલ જાળવવા ડેમનો એક દરવાજો 2 ફૂટ સુધી ખોલીને પાણી છોડાયું. ડેમમાં 2470 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમમાંથી 2444 ક્યુસેક પાણી હડફ નદીમાં છોડાયું. હડફ નદીના કાંઠા વિસ્તારના ગામોને અલર્ટ કરી દેવામાં આવ્યા છે. કડાદરા, વેજ, મામતરિયા, મોરવા હડફના લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા છે. છોટાઉદેપુર તો જે પ્રકારે આ દ્રશ્યો અહીંયા જોવા મળી રહ્યા છે, ગુજરાતના તમામ જિલ્લાઓમાં સાર્વત્રિક વરસાદ થઈ રહ્યો છે અને હવે હડફ નદીના કાંઠા વિસ્તારના ગામોને પણ હવે અલર્ટ કરાયા છે. છોટાઉદેપુરમાં વરસાદથી અનેક વિસ્તારોમાં પાણી ભરાયા છે. મધ્ય ગુજરાત વીજ કંપનીની કચેરીમાં પણ પાણી ભરાયું. વીજ કંપનીની કચેરીમાં પાણી ભરાતા લોકો પરેશાન જોવા મળ્યા. વાહન ચાલકોને પણ હાલાકી ભોગવવા માટે મજબૂર થવું પડી રહ્યું છે. વાહન ચાલકો સતત આટલા પાણીમાંથી પસાર થવા મજબૂર બન્યા છે, તો કેટલાક વાહન ચાલકો અહીંયા અટવાયા છે. અનેક વિસ્તારોમાં આ પ્રકારની સ્થિતિ છે તે જોવા મળી રહી છે. ભારે વરસાદને કારણે અનેક રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. એમજીવીસીએલની કચેરીમાં પણ હવે પાણી ઘૂસી ગયા હોય તેવા દ્રશ્યો સામે આવી રહ્યા છે અને તેને જ કારણે અહીંયા કચેરીમાં પાણી ભરાતા લોકો પણ પરેશાનીનો સામનો કરી રહ્યા છે.
છોટાઉદેપુરમાં વરસાદી માહોલ જામ્યો છે. બોડેલી, પાવી જેતપુરમાં ધોધમાર વરસાદ થયો. જિલ્લાના 6 તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. ક્યાંક ધોધમાર તો ક્યાંક છૂટો છવાયો વરસાદ થયો છે. સતત વરસાદને પગલે અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હોવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. 6 તાલુકાના ગ્રામ્ય વિસ્તારોમાં ભારે વરસાદને કારણે અનેક નદી નાળા છલકાયા છે. રોડ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે, તો ક્યાંક વાહન વ્યવહાર પણ ખોરવાયો છે. ક્યાંક ભારે વરસાદ તો ક્યાંક છૂટો છવાયો વરસાદ છે તે અહીંયા નોંધાયો છે. અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાઈ જવાની સ્થિતિ પણ જોવા મળી રહી છે. છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. ગ્રામ્ય વિસ્તારમાં ભારે પવન સાથે વરસાદ થયો. બોડેલી, ઢોકલિયા, અલીપુરામાં વરસાદ શરૂ થયો. શહેરી વિસ્તારમાં ભારે વરસાદથી પાણી ભરાયા છે. સોમનાથ સોસાયટીમાં પાણી ભરાઈ જતા સ્થાનિકો પરેશાન થઈ રહ્યા છે. પાણી નિકાલની વ્યવસ્થાને કારણે અહીંયા પાણી છે તે ભરાયા છે. સંવાદદાતા રાજેશ ફોન લાઈન પર જોડાયા છે. રાજેશ, છોટાઉદેપુર જિલ્લામાં વહેલી સવારથી ધોધમાર વરસાદ શરૂ થયો છે, હાલ શું સ્થિતિ?
જી, છોટાઉદેપુરમાં આજે સવારથી જ વરસાદી વાતાવરણ વચ્ચે સવારે 10 વાગ્યાથી ધોધમાર વરસાદ શરૂ થયો હતો અને એમાં બોડેલી નગર જે છે, બોડેલી નગરમાં ધોધમાર વરસાદ પડતા જે સોમનાથ સોસાયટી છે, સોમનાથ સોસાયટીની અંદર પાણી ફરી વળ્યા હતા. એ ઉપરાંત જે હરખલી કોતર છે, હરખલી કોતરમાં પણ એટલો બધો પાણીનો પ્રવાહ હતો કે લોકોના ઘરમાં પણ પાણી ઘૂસી ગયા હતા. એ ઉપરાંત છોટાઉદેપુર જિલ્લાની નાની મોટી નદીઓ જે છે એ પણ અત્યારે ઉફાન પર છે. જી.
બિલકુલ રાજેશ, જાણકારી બદલ આપનો આભાર. નર્મદા જિલ્લામાં ધોધમાર વરસાદથી જળબંબાકારની સ્થિતિ જોવા મળી, જ્યાં ભદામ, વડિયા, કરાઠા, લાછરસ સહિતના ગામોમાં વરસાદ વરસી રહ્યો છે. રાજપીપળાના ભદામ ગામે પાણી ભરાતા રસ્તા બંધ થયા છે. યાલ ગામે નાળું ધોવાતા રેડિયાપાડા અને રાજપીપળાનો રસ્તો બંધ થયો છે. નર્મદા વિસ્તારમાં ભારે વરસાદથી પાણી જ પાણીના દ્રશ્યો સર્જાયા. જિલ્લાના મોટાભાગના વિસ્તારોમાં જળબંબાકારની સ્થિતિ સર્જાઈ. રાજપીપળા નજીક વડિયા ગામમાં પાણી જ પાણી જોવા મળી રહ્યું છે. કરાઠા રોડ પર પાણી ભરાતા કાર ફસાઈ હોવાના દ્રશ્યો સામે આવ્યા. કારને ટ્રક સાથે દોરડાથી બાંધીને તેને બહાર કાઢવામાં આવી, તો અનેક જગ્યાએ રસ્તાઓ પર પાણી ફરી વળવાને કારણે વાહનો ફસાવવાની ઘટના પણ બની રહી છે. સંવાદદાતા ગૌરવ ફોનલાઈન પર જોડાયા છે. ગૌરવ, નર્મદા વિસ્તારમાં ભારે વરસાદથી હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે, શું સ્થિતિ?
જી, આજે નર્મદા જિલ્લાની અંદર વહેલી સવારથી ધમાકેદાર વરસાદ, મેઘરાજાની એન્ટ્રી થઈ હતી. ત્યારબાદ નર્મદા જિલ્લાની અંદર અનેક ગામોની અંદર જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે, જેવા કે બદામ, વડિયા, લાચર, માંગરોળ સહિતના ગામોની અંદર પાણી ભરાવાની પરિસ્થિતિ ઉદ્ભવી હતી. બદામ ગામે પાણી ભરાવાને લીધે માર્ગો પણ બંધ થયા હતા, જેમાં મોવી ગામ નજીક આવેલું જે નાળું છે તે પણ આ પાણીના ધોવાણને લીધે બંધ કરવામાં આવ્યું હતું, કારણ કે નાળું ધોવાઈ ગયું હતું અને નેત્રંગથી નેડિયાપડા જવાના રસ્તાઓ પણ બંધ કરવામાં આવ્યા હતા પાણી વધારે વહેતું હોવાને લીધે.
બિલકુલ, જાણકારી બદલ આપનો આભાર. વલસાડ જિલ્લાના વાપીમાં ભારે વરસાદ વરસી રહ્યો છે. ભારે વરસાદને કારણે રેલવે અંડરપાસમાં પાણી ભરાયા છે. ઈસ્ટ અને વેસ્ટને જોડતા અંડરપાસમાં પાણી ભરાયા. રેલવે અંડરપાસમાં કેડસમાં પાણી ભરાતા અંડરપાસ બંધ કરી દેવાયો છે. અંડરપાસ બંધ થતા વાહન ચાલકો અટવાયા છે. ભારે વરસાદ પછી પણ શાળાઓ ચાલુ જોવા મળી રહી છે. વિદ્યાર્થીઓ અંડરપાસ બંધ થવાથી જોખમી રીતે રેલવે ટ્રેક પાસ કરી રહ્યા છે. મહાપાલિકા અંડરપાસમાંથી પાણી દૂર કરે તેવી વાલીઓ માંગ કરી રહ્યા છે.
मैं बच्चे को स्कूल छोड़ने जा रही हूँ। अभी यही बारिश हो रहा है, पर बच्चे को छोड़ना पड़ेगा। बारिश यहाँ तो बहुत होती है, तो 2 महीने बैठा के भी नहीं रख सकते घर पे।
डेली इस अंडरग्राउंड से जाते हैं?
हाँ, जब बारिश नहीं होता तो नीचे नाले से जाते हैं। अभी पटरी पार करके जा रहे हैं।
खतरा नहीं?
खतरा तो है, पर क्या करूँ, संभाल के आना पड़ता बच्चे को लेके।
हम हनुमान मंदिर से आ रही हूँ स्कूल से। स्कूल जाना है मुझे अभी। ऊपर से हम पटरी से आते हैं, बारिश बहुत तेज हो रही है, फिर भी हमारा स्कूल चालू है और हमें स्कूल जाना पड़ता है ऊपर से, क्योंकि नीचे से नाला भर जाता है, बारिश बहुत तेज हुई है आज।
क्यों ऊपर से आना पड़ रहा है?
વલસાડમાં ધોધમાર વરસાદ વરસ્યો. કપરાડા અને ધરમપુરના જંગલ વિસ્તારમાં ભારે વરસાદ થયો. ભારે વરસાદને કારણે જિલ્લાઓની તમામ નદીઓમાં ઘોડાપૂર આવ્યું છે. મધુબન ડેમના કેચમેન્ટ વિસ્તારમાં ભારે વરસાદને પગલે પાણીની આવક વધી રહી છે. મધુબન ડેમમાં 44,000 ક્યુસેક પાણીની આવક નોંધાઈ. ડેમના 8 દરવાજા 2 મીટર સુધી ખોલવામાં આવ્યા. મધુબન ડેમમાંથી દમણગંગા નદીમાં 50,000 ક્યુસેક પાણી છોડવામાં આવ્યું. ડેમમાંથી પાણી છોડાતા દમણગંગા નદી ગાંડીતુર બની છે. નદી કિનારે રહેતા લોકોને સાવચેત રહેવા માટે સૂચના આપી દેવામાં આવી છે.
દક્ષિણ ગુજરાતમાં મેઘો મહેરબાન થયો છે તો વલસાડ જિલ્લામાં પણ અવિરત વરસાદ વરસી રહ્યો છે. વલસાડમાં સૌથી વધુ વરસાદ વાપીમાં વરસ્યો છે તો કપરાડા અને ધરમપુરના અંતરિયાળ વિસ્તારોમાં ભારે વરસાદ થયો છે. તેની સીધી અસર અત્યારે આપ જે દ્રશ્યોમાં જોઈ શકો છો, મધુબન ડેમના ઉપર કેચમેન્ટ વિસ્તારમાં જે રીતે 44,000 ક્યુસેકથી વધારે પાણીની આવક થઈ રહી છે, તેને જ લઈને વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે અને ડેમનું રૂલ લેવલ જાળવવા માટે અત્યારે હાલ દમણગંગા નદીમાં 50,000 ક્યુસેક જેટલું પાણી છોડવામાં આવી રહ્યું છે. તેના જ લીધે આ જે નજારો છે એ અત્યારે અદ્ભુત લાગી રહ્યો છે. વાપી પાસે આવેલો આ વિયર પ્રથમવાર ઓવરફ્લો થયો છે અને જે નદી છે એ જાણે દરિયો હોય તેવા દ્રશ્યો લાગી રહ્યા છે. અને વાપીવાસીઓ માટે ખૂબ જ ખુશીના સમાચાર છે કે આ જ વિયરમાંથી વાપી નગરપાલિકા વિસ્તારને પીવાનું પાણી મળે છે, તો આ તરફ ઉદ્યોગોને પણ અને ખેતીને પણ આમાંથી જ પાણી મળે છે. તેને લઈને ક્યાંક ને ક્યાંક તંત્રએ રાહતના શ્વાસ લીધા છે. તો હજી આગામી દિવસોમાં વધારે વરસાદની આગાહી છે, તેને લઈને જે આ દમણગંગા નદી છે એ દાદરાનગર હવેલી, વાપી અને દમણમાંથી પસાર થઈ રહી હોય છે, એટલે કે તેની આજુબાજુના 20 ગામોના લોકોને નદી કિનારે ન જવા માટેની સ્પષ્ટ સૂચના આપી દેવામાં આવી છે. આવતા દિવસોમાં હજી ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે, તેને લઈને ક્યાંક ને ક્યાંક વલસાડ જિલ્લાનું વહીવટીતંત્રની સાથે સાથે દમણ અને દાદરાનગર હવેલીનું પણ વહીવટીતંત્ર એલર્ટ મોડ ઉપર જોવા મળી રહ્યું છે. Manav Thakor, VTV news, Valsad.
દાહોદમાં અનરાધાર વરસાદને કારણે રસ્તા પર નદીઓ વહેતી થઈ છે. દાહોદ અને લીંબડીને જોડતા માર્ગ પર પાણી ફરી વળ્યા. નેશનલ કોરિડોરનું કામ ચાલુ હોવાથી રસ્તા પર પાણી ભરાયા. એક વ્યક્તિ પાણીમાં પ્રવાહમાં ફસાયો હોવાનું પણ સામે આવ્યું. સ્થાનિકોએ આ યુવકનું રેસ્ક્યુ કરી તેને પાણીમાંથી બહાર કાઢવામાં આવ્યો. પોલીસ પણ ઘટના સ્થળે દોડી આવી હતી. સંવાદદાતા ઉત્સવ ફોનલાઈન પર જોડાયા છે. ઉત્સવ, દાહોદમાં અનરાધાર વરસાદ બાદ હાલાકીના દ્રશ્યો સામે આવી રહ્યા છે. યુવકનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હોવાની વિગત મળી રહી છે. શું સ્થિતિ હાલ?
જી નેહા, જે દાહોદની અંદર જે વહેલી સવારથી જે વરસાદ ધોધમાર વરસી રહ્યો છે, ત્યારે જે દાહોદ અને જે લીંબડીને જોડતો માર્ગ છે ત્યાં નેશનલ કોરિડોરનું કામ ચાલુ હોવાથી જે પાણીનો પ્રવાહ વધ્યો હતો અને રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. ત્યારે જે એક યુવક છે જે તે નેશનલ કોરિડોરની નીચે જે નાળું છે તેની અંદર ફસાયો હતો, ત્યારે જે સ્થાનિકો છે તે દોડી દોડી આવ્યા હતા અને જે તેને દોરડા વડે રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું અને પોલીસ પણ જે છે તે ઘટના સ્થળે દોડી આવી હતી. જી.
બિલકુલ ઉત્સવ, જાણકારી બદલ આભાર. દાહોદમાં ભારે વરસાદ થઈ રહ્યો છે. દાહોદ અને ઝાલોદને જોડતા રસ્તાઓ પર પાણી ભરાયા છે. પાણી ભરાવાને કારણે વાહન ચાલકોને હાલાકી પડી રહી છે. વરસાદી પાણી ભરાતા રાહદારીઓ સતત પરેશાનીનો સામનો કરી રહ્યા છે. તો જે પ્રકારે અહીંયા ફરી એક વખત પાણી ભરાવાના દ્રશ્યો સામે આવી રહ્યા છે, જેને કારણે વાહન ચાલકોને અવરજવર કરવામાં મુશ્કેલી પડી રહી છે. દાહોદ અને ઝાલોદને જોડતા આ રસ્તાઓ પાણીમાં ગરકાવ થયા છે. દાહોદમાં જિલ્લામાં મુશળધાર વરસાદ વરસ્યો, જ્યાં લીંબડી શહેરમાં અનેક સોસાયટીમાં પાણી ભરાયા. વિશ્વકર્મા સોસાયટી 2માં પાણી ભરાયા છે. પાણી ભરાતા સ્થાનિકોને ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે.
તો જે પ્રકારે ફરી એક વખત સોસાયટીમાં પાણી ભરાયાના દ્રશ્યો સામે આવ્યા. વિશ્વકર્મા સોસાયટી 2માં વરસાદી પાણી ભરાઈ ગયા છે, જેને કારણે લોકો સતત પરેશાનીનો સામનો કરી રહ્યા છે.